એ સાવલા, મને કાનો મેકીને હોય ગયો. સાનો રહી જા બટા, સાનો રહી જા, સાનો રહી જા. મેં હવારમાં સાડી ત્રણસો રૂપિયા આપ્યા હતા, ઈ મારા ગયા. ભારે કરી કાના હો. હવે કાનો કેટલેક હવે ક્યાં મળશે કાનો અમને? હવે મળે ને ખરો કાનો અમને.
એ કાના,
સાના રહી જાઓ ભાઈ, સાના રહી જાઓ. જે થાવ.
એ કાના, તને મેં આવો નહોતો ધાર્યો. ગામના બોસ મારી મારીને એ ગયો કાના.
મારા ત્રણ હજાર લઈ ગયો.
મારા પચીસો નું બોસ માર્યો.
મને કે આઈડીએફસી માં લોન લેવાની છે.
મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો, મારી વાત. આમ તો આવો. સવારમાં કાંઈ નહોતું હારી. સવારમાં વહેલો આવ્યો ને ગાડી લઈને, તો ત્રણ ચાર કોથળી લાવ્યો, પીધી, એક કલાક ગાડ્યું બોલ્યો. એમ તો ગામમાંનો નંબર આવતો, પણ છેલ્લે છેલ્લે મારા સાડી ત્રણસો લેતો ગયો.
હે ગોપા દાદા, તો એક કામ કરીએ તો એનો મારા પચીસો રૂપિયા એ લઈ ગયો બરોબર, તો હું એનો મોબાઈલ લઈ લઉં.
હો હો હા, ના રે ના, ઈ આટું તો પાસે બેઠો મારે વી ના.
એ મોબાઈલ એટલે મોબાઈલ તો મારા ત્રણ હજાર ગયા.
અરે તમારા ત્રણ હજાર ગયા મારા આને.
હવે એ બધું મેકો, હવે આને બહુ હંગરાય નહીં.
હા
હવે આની જે વિધિ થતી કરો અને આનું કાંઈક વિધિ પતાવો હવે ઘાયે ઘા.
હા હા, હલો, આપ જે લીધા દીધા એ હવ અને હવ રીત પતાવી છે.
હા પતાવશું. હા હાલો.
હલો, બીજી કાને કાક બીજી કરી નાખીએ.
હાલો હાલો હાલો.
હલો,
આમ બોલો ભાઈ તેમ બોલો, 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 આમ બોલો ભાઈ, આમ બોલો ભાઈ તેમ બોલો.
રાખો રાખો, એ રાખો, બીડી હળગાઈ લો.
લા પણ અહીંયા શું છે બીડી ને?
બીડી સગવી છે. હાલો,
અહીંયા થોડી હોય બીડી. આમ બોલો ભાઈ તેમ બોલો, આમ બોલો ભાઈ તેમ બોલો.
લાકડું છૂટી ગયું. એ કાના, કેટલાના બૂસ માર્યા? એ કાના, મારે તારું લેણું ચૂકવવું પડશે.
હા ડાર્લિંગ. હા.
હલો.
હા.
ક્યાં છો કાના?
હું તો આયા ઠાઠડીમાં હું તો તારે.
તું થોડો ઠાઠડીમાં હું તો હોય કાના, તું ક્યાં છો? હાસુ કે કાના?
એટલે હું આ હાચું લે, હું અત્યારે તો આયા આયા ઠાઠડીમાં ઉતરો, હું તો હું તો મરી ગયો છું.
પણ હું તારું હાસુ નથી માનતી, તું ખોટું બોલો છો, તું ઠાઠડીમાં નથી કાના.
તો લે તો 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 હું ગોપા દાદાને ફોન આપું. એ ગોપા દાદા, આલ્યો તો ફોન.
હા.
હા ગોપાભાઈ. આ હાસુ છે?
હા, કાનાની વાત સાચી છે.
હા,
કાનાની વાત હાવ હાચી છે. હા, કાનો આ કાનો ખલાસ થઈ ગયો ને કાઢી હોજ ગયા એમી.
હું હું નથી માનતી કે કાનો મરી ગયો એમ.
લ્યો કાનાને આપો.
એક વાત કહું તને.
હા હા બોલ કાના.
એ એક જગ્યાએ છે ને, એક જગ્યાએ મેં હોનું દાટેલું છે અને છે ને ઈ છે ઈ
હા, હા હા હા
આપણું આપણું ઘર છે, એના પાછળના ખૂણામાં છે.
હા હા હે હારું હારું.
હા, અને તું કોઈને કહેતી નહીં, અને તું કાઢી આવજે.
એ હારું હારું, મને મરતા મરતા કેતો ગયો ઈ.
એટલે મને લેતા તો જાવ, મને લેતા તો જાવ. હોય બોલો લ્યો, મને મૂકીને અહીંયા ગયા. આ તો લ્યો, આ આ ઘરના બધા કેવા છે, હોના હાટુથી મને મૂકીને ગયા, મને લેતાય ન ગયા વાર.